સબસ્ક્રાઇબ કરો અને ચેનલને શેર કરો અને ચેનલમાં દોસ્તાર બની ગયો છે.
ભાઈ, હાથું ક્યાં?
મિની ઉપાડી ગઈ.
મિની ક્યાં?
વંદલે બેઠી.
વડલો ક્યાં?
વાંદરે ચડી ગયો.
વાણે ચડી ગયો તો વાણો ક્યાં?
બાળી દીધો. તોલા ક્યાં કલે?
ઉકલો ક્યાં ભાઈ તો?
ઉકલો ક્યાં ભાઈ તો? યા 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 યા.
આયા આયા, મારા હાથું આયા કેતા.
આયા યા યા, મારો હાથો આયા યા યા યા.
ગયેલો થાય, ગયેલો થાય. બોલવું હોય તો હરખું બોલે, નહીં તો ન બોલે.
નીચે.
શિવાંશ પાસે મિની ખાટલીમાં બેઠો શિવાંશ.
આઈડી મિની ખાટલી.
હે, તું રમવા આવ્યો બરોબર? તું કાકરીથી રમી લીધું?
હા.
પછી આઈફોન ક્યાં તારો?
આલ્યો.
કોને લઈ દીધો તને આઈફોન?
પપ્પાએ.
ક્યાં, બતાવ તો ખરો તારે.
જૂનો હાલતો નથી ને કે મેં નવો લીધો.
ભાઈ, આઈફોન એટલે આઈફોન છે હો.
નવો છે.
નવો છે ભાઈ?
હા, નવો.
પપ્પા તને આઈફોન પણ લઈ દીધો? તો મમ્મીને રમવા દેશે એમાં?
નહીં.
એકલો રમી? હવે જોઈ લે, જોઈ લે તારા પરાક્રમ. ખાટલી ઉપર ચડીને હિંચકે જ બેહે. વેરી ગુડ, ઉપર ચડી જાય. હવે શું કરવાનું છે?
અહીંયા.
બેસીશ ને પછી એકલો એકલો હિંચકા ખાશે, જોજે.
વાલા કાલે નાના ફાલીને માર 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 માર.
ઓહો હો, હવે બીજું?
પલ્યો નાલે દેશને હું વાતો એ સંભળાવું પલેલા હૈયા કેલા હાલન લાલે ખાવું મેના પપ બોલે બોલો આંબલિયાની ડાળે હંસલોલ બોલે બોલો લોલિયાને પાલે હો હો હો.
પોઢી જા.
મમ્મી, મીનો આવ્યો.
ક્યાં? જા, આયું મીનુ આવ્યું. બિલ્લી બોલીનું ગાઈ દે, મીનુ આવ્યું તો.
મીનુ બોલી મ્યાઉ મ્યાઉ, દૂધ પીકે મ્યાઉ મ્યાઉ, મીલી બેની બેની મીન મેની બીલી. મમ્મી જો.
હા.
જો મમ્મી.
ઈ શું કરે તું?
આમ જો.
આકા દાકા રમે?
આકા દાકા તો ને રમતો.
કહેવાય.
મમ્મીને.
મમ્માને શું કહેવાય? મેં દીકરો તો મમ્માને હિંચકે બેસાડીને હિંચકાવે કેમ?
સાપ ઉતારું છું કે સાપ તો નીકળી ગયો છે. તો ચાલો આપણે જઈએ, દર્શન કરો.
બાજને ઉડાડીએ.
પાછળ ઉતારીએ.
હવા વિનાનું, પવન વિનાનું. એમાં શું ભર્યું છે?
શું ભર્યું છે?
એમાં નાઇટ્રોજન એવો છે કે જે ઉડે. આ હલકો વાયુ હોય, પવન વિનાનો ઊંચું જ રહે. આ દીકાની ગરદન રહી ગઈ. શિવાંશ, બધા મિત્રોને કહી દે, મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. કે તો કેવું કહેતો તો મસ્તનું હમણાં એકવાર કહી દેજે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જવાનું છે મંદિરે, જય કરો.
મારી ચેનલ લાઈક કરો,
લાઈક કરો, શેર કરો અને મારા ભાઈને તમે શેર કરો અને ભૂલતા નહીં તો તમે મને
અહીંયા જો સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ કરો અને ચેનલને શેર કરો. અને ચેનલમાં દોસ્તાર બની ગયો છે તો
મારા દોસ્તાર બની જાજો કા.
તમે મારા ભાઈ બંધ છે તો તમે મારા ભૂલ છો નહીં તો તમે બે ટોપલાના ઝાડ નીચે મૂકેલા શેરડી ખાવા માટે જ આપી. તો welcome
Very good, wow, welcome.
Cutie
Cutie છે મારો
good girl.
Good boy.
Akash Akash.
ઉત્તરાયણની મજા કરે શિવભાઈ. ક્યાં ઉડી આકાશ, ક્યાં ગઈ? જ્યાં આકાશમાં વહી ગઈ. એ આવ્યું આવ્યું, નીચે આવ્યું. શિવાંશભાઈ કે તો ઉડી ઉડી જાય કે શું કીધું તું?
ઉડી ઉડી જાય.
આજે ઉત્તરાયણમાં પવન નહોતો, પણ શિવાંશને આ બાજ હતું નાઇટ્રોજનવાળું, એટલે હવે ઉડી ઉડી જાય એકલું એકલું. કેમ શિવાંશ, કેવું ઉડે છે જો. મજા આવી તને આ ચગાવવાની?
હા,
નીચે લઈ લે ને.
ગૂગલ છે
શિવભાઈ જો હવે નીચે લેશે ને. જોજો, એ શિવાંશ પણ વ્લોગ્સ બનાવવા વળગી ગયો. તો તું જો કંઈક બોલી દે ની. જો શિવાંશ,
મિત્રો, મારી વાત જોઈ લો. તમે સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ બનાવની ને તો આપણે સુંદર મજાની આવી વાર્તા જોવાના છે. તો ચાલો જોઈએ આપણી સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરો એમ કહે છે શિવ.
તમે મારી ભૂલ ના ક્યારે ના કરો. તમે મારી હિન્દી ના કરશો તો તમે લાઈક અને શેર કરજો, મારા એક વિડીયોને શેર કરજો.
Very good. આ છોકરો તો વિલોગ બનાવવા વળગી ગયો. અને મારા દીકરાનું બાજ ક્યાં ગયું?
જય
લઈ લે, નીચે લઈ લે.
આવે છે.
ક્યાં આવે બેટા?
મારી પંખો કરીને ચાટ મારવા આવતી હતી.
તને ચાંચ મારવા આવે છે જો. અને આ કેવી મસ્ત એવી બધું છોકરાઓને માટે કે પવન વિના પણ આ ઉડી શકે અને નાના બાળકો માટે બેસ્ટ. ગયું. પંખો ચાલુ ન હોય એ વાતની ધ્યાન રાખવું પડે. આજ તો શિવાંશની ડોકી આવી રહેશે, આખો દિવસ આમાં જ વળગો છે.
નથી કરવો.
શું કામ માલ દીકો થાકી નથી ગયો હવે? इधर डालो। क्या कर रहे हो बेटा?
કેમ કેમ
गेम खेल रहा है।
हाँ, नहीं है।
तेरी है?
हाँ, मेरा है।
ये सारा तेरा है?
ये गोल गोल करके आ जाते हैं।
गोल गोल फिर के आ जाता है।
गोल गोल फल के आ जाता है, गोल गोल फल के मारता है।
मारता है? किसको मारता है?
ये मम्मा है ना, पापा का मम्मा, इसके मारता है।
हाँ, किस इसको मारता है?
ये मेरे कुत्ता से मारता है।
ओ, वो कैसे मारता होगा? और ये साल क्या है आपके पास? बिस्किट है कि कैंडी?
नहीं, बिस्किट।
तुम मम्मा को दोगे?
नहीं, मैं नहीं।
क्यों नहीं दोगे? आपकी उंगली में फंस जाएगा। હા, હવે ના આવે ભાઈ, આપણે આંગળી હોય ને એટલું આવે. જો, એ શું કરે છે? આંગળીને છીપાવું છું. કેન્ડી બનાવી? આ તો ઓલો ભગવાન શ્રી કૃષ્ણ કરતા.
કૃષ્ણ ભગવાન આમ કરતા.
જો કૃષ્ણ ભગવાન આમ કરતા એ શિવાંશભાઈ કહે છે, કેમ કરતા કૃષ્ણ ભગવાન? શિવાંશ પછી આમ કાનો કરતો કે કાનુડો વાંસળીમાં દીકાને વાંસળી હરખી નથી આવડતી.
મારા સાગર નાને
જાજી જોખમ વાળા. શ્વાસ લે તો અવાજ સંભળાય ને ભાઈ તાર. હા, ફાનસ દિવસ ભાંગી નાખવાનો છે. હેલો, શિવાંશ પતંગની તૈયારી કરે. ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ શિવાંશની. આમ ચગાવવાનું છે મારા દીકરા, નહીં કેનિયો બાંધવાનો, નહીં દોરી બાંધવાની, અને ડાયરેક્ટ અમારા શિવાંશની પતંગ ચગી. છે શિવ, કેમ ચગાવીશ? છેડો ન હોય નથી, આમ આમ ચગાવી. પછી ગીત કયું ગાય?